Welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક નવી વાર્તા સાથે જોડાયેલા છીએ અને વાર્તાનું નામ છે ભગવાન કરે તે ભલા માટે કરે. આપણા જીવનમાં ઘણા બધા પ્રશ્નો આવે છે અને બધાના જીવનમાં આવે જ તે, પછી મારું જીવન હોય કે તમારું જીવન હોય, કારણ કે અહીંયા ભગવાન રામ કે ભગવાન શ્રી કૃષ્ણ કે કોઈ પણ ભગવાન તમે જુઓ તો અહીંયા દુઃખમાં એમને સહન કરેલું જ છે. તો આપણે પણ મનુષ્ય છીએ તો દુઃખ તો આવવાનું જ છે. તો ભગવાન જે કરે છે એ શા માટે, કેમ ભલા માટે હોય છે? તો એનો એક પ્રસંગ જોઈશું. પ્રસંગ કયો તોય વાંધો નહીં અને વાર્તા કયો તો પણ વાંધો નહીં, પણ આપણે વાર્તા સાંભળવાની છે. અને વાર્તા સાંભળવાથી મેં તમને મહિમા ઘણો બધો કીધો છે. તો વાર્તાની શરૂઆત કરીએ. એક નગર હતું. નગરની અંદર એક રાજા રહેતો હતો. રાજા ખૂબ ધનવાન અને પ્રજા પણ ખુશ પ્રસન્ન બધા. પણ એક વખત રાજા છે ને ઝરૂખા ઉપર, પાંચમા માળે ઝરૂખો હતો, ત્યાં એ બહાર જોતો હતો કે મારું રાજ્ય કેવું દેખાય છે. એટલે એમાં પવન થોડોક વધારે ફૂંકાયો, એટલે જે બારી હતી ને એ ધડમ દઈને આમ ભટકાણી અને એમાં જે ઝરૂખે જે રાજા હતો એની આંગળી લોહી લુહાણ થઈ ગઈ અને થોડીક કપાઈ ગઈ. હવે વૈદ્યને બોલાવવામાં આવ્યા અને સારવાર કરી. હવે આ વાત આખા નગરમાં ફેલાઈ ગઈ કે રાજા સાથે આવું થયું છે. બધા ખબર કાઢવા આવે, પૂછે બધું. એમાં એક જે ખાસ મિત્ર હતો ને એ પણ આવ્યો અને કહ્યું કે શું થયું રાજા? રાજાએ બધી વાત કરી. એટલે એને શું કીધું કે તમે બહુ દુઃખી ન થાવ, ભગવાન જે કરે છે ને એ સારા માટે જ કરે છે. એટલે રાજાએ સામે પ્રત્યુત્તર આપ્યો, હું રાજ પહેલાં તો ગુસ્સે થયો કે હું તું બોલે છો, તું મારો મિત્ર છું? એક આમાં શું સારું થયું? એ કહે કે મારી આંગળી મને અત્યારે બળતરા થાય છે, અત્યારે મને નથી ગમતું, રહેવાતું નથી, દુઃખ હું સહન નથી કરી શકતો, અને તું એમ કહેશો ભગવાન જે કરે તે સારા માટે કરે? આંગળી કપાઈ ગઈ છે ને તોય સારા માટે કરે? એટલે ક્રોધ કરીને એને એના મિત્રને જેલમાં પૂરી નાખ્યો. અને એક મહિનો વીતી ગયો, મિત્ર જેલમાં જ છે. એક મહિનો બાદ રાજા શિકાર કરવા માટે જંગલમાં ગયો. હવે શિકાર તો કર્યો પણ છે ને થોડોક ભટકી ગયો. અને જંગલમાં તમે આમ જોવો ને તો કાંઈ રસ્તા કાંઈ હોય નહીં, કાંઈ આપણી હાટું કાંઈ આરસીસીના કે રસ્તા કે કાંઈ નોર્થ સાઉથ ન લખે, ઈસ્ટ કે આ ઉત્તર તરફ બાજુના દક્ષિણ બાજુ, તો ત્યાં ભટકી ગયો. અને ભટકી ગયો એટલું નહીં પણ ન્યાના જે સરદાર ડાકુ હતા ને એને પકડી, આ રાજાને પકડી લીધો.
અને એના જે નિવાસ સ્થાન હતું ત્યાં લઈ ગયા. નિવાસ સ્થાન જ કહેવાય ને, એ કે એ જે કયો ને કબીલો કયો કે તમે જે કયો એ ગુફા કયો, ત્યાં લઈ ગયા. અને જે દેવી હતી ને એમને બલિ ચડાવવાની હતી. એટલે રાજા તો હે ને આમ થોડોક શરીરમાં હતો એટલે હૃષ્ટ પુષ્ટ હતો, એટલે કે એનો સરદાર હતો ને એ રાજી થઈ ગયો, ખુશ થઈ ગયો, વાહ શું કામ કર્યું છે તમે બધાએ, આપણે તો ફૂલ ભોગ, આપણે ફૂલ ભાણું આજ દેવીને જમાડવાનું છે અને આવો તગડો ભોગ. એટલે છે ને નક્કી કરવામાં આવ્યો અને તૈયાર શણગારી નાખ્યો અને તૈયાર મેકઅપ બેકઅપ કરી દીધો રાજાને. રાજાને થોડાક મોતિયા મરી ગયા. એટલે સરદારે કીધું કે આમ તૈયાર ને? રાજા એમ થોડા તોય તૈયાર હોય. રાજા કે હું રાજા છું. કે રાજા તું ત્યાં ગામનો, આ એનો રાજા જંગલનો, તમે શીવી, બોલ શું કરવું છે? કે મને જવા દો ને, હું તમને સોના મોહન. કે ના, અમારે દેવીને બલિ ચડાવવાની છે. એમાં સરદારની નજર છે ને એ જે કપાયેલી આંગળી હતી ને એના ઉપર પડી. અને સરદારે કીધું બધાને એક આ નો હાલે. એટલે ઓલા બધા કે કેમ નો હાલે, આટલી બધી મહેનત કરીને કામ કર્યું છે મેં, આને પકડ્યો છે. એક નો હાલે કે અધૂરો ભોગ આપણે દેવીને નો જમાડાય, બલિદાન નો દેવાય. એટલે એને રાજાને છોડી મૂક્યો. અને રાજા તો ખુશ થઈ ગયો કે વાહ, આ બધા સુખ સમૃદ્ધિ તો આ બધાને કઈ જોઈતી નથી, પણ મને આ એમના નીતિ નિયમમાં કેટલા પાકા છે, મને જવા દીધો, કારણ કે અધૂરી બલિ ન હોય એટલે જવા દીધો. રાજા આવ્યો નગરમાં અને ખાસ તો પહેલા તો રાણીને કે એના પુત્રને મળવા ન ગયો, જેલમાં ગયો અને ઓલા મિત્રને જેલમાંથી બહાર કાઢ્યો અને કીધું, એ કહે કે છે ને તે જે કીધું તું ને એક મહિના પહેલા કે ભગવાન જે કરે તે સારા માટે કરે, એ સાચું છે, ભગવાન જે કરે ને એ સારા માટે જ કરે, અત્યારે જો એને લીધે હું બચી ગયો. તો એ કે એ મેં તમને ત્યારે કીધું હતું ને અત્યારે હું કહું છું. પછી રાજાને પ્રશ્ન થયો, એ કહે કે વાત બરોબર છે, ભગવાન જે કરે તે સારા માટે કરે, મારા માટે સારું કર્યું, પણ તારા માટે શું સારું કર્યું? તું તો એક મહિનો જેલમાં રહ્યો, તને ખાવાય હરખું નથી મળ્યું, સુવિધા નથી મળી. ત્યારે જે બોલે છે તેનો મિત્ર, એ કે જો હું જેલમાં ન હોત ને તો હું તમારે હારે હું તમારો ખાસ મિત્ર છું, એટલે તમે મને શિકાર કરવા સાથે લઈ જ જવાના છો, તો હું તમારે હારે આવે અને જો ડાકુ આ પકડે તો તમે બચી જાત, પણ હું મારી કાંઈ આંગળી કપાયેલી ન હોય તો મારી બલી ચડી જાત, એટલે હું જેલમાં મહિનો રહ્યો છે ને એ સારું જ થયું છે. એટલે છે ને ભગવાન જે કરે સારા માટે જ કરે છે. આપણે આ મુદ્દાને સમજવાની છે અને આ વાર્તાને સમજવાનું છે કે ભગવાન આપણી સાથે જે પણ જ કરે. યાદ રાખજો કે તમને 9મા ધોરણમાં કે 10મા ધોરણમાં કે કોઈ પણ ધોરણમાં તમને તમારા મમ્મી પપ્પાએ કોઈ માર્યા હશે કે વઢ્યા હશે શિક્ષકો દ્વારા, પણ પછી ખબર પડે છે કે છે ને ના ના, એ ત્યારે આપણને વઢ્યા, ત્યારે આપણને માર્યા ને એ ફાયદો છે. હું જ્યારે 9-10મા ધોરણમાં ભણતો હતો તો ત્યારે એક સાહેબ હતા, ગણિત લેતા હતા. તો એ સાહેબ, હું ખાલી વાસી ખેરના દિવસે હું સ્કૂલમાં ન ગયો, અને આપણને ખબર છે કે ભાઈ ખેરના બીજા દિવસે પતંગો વધી હોય બધા, અને 50% ગેરહાજર જ હતા. પણ તોય તે બીજા દિવસે બધાને એક બે પાટા માર્યા, પણ મારો જ્યારે વારો આવ્યો ને ત્યારે મને સાહેબે 10 પાટા માર્યા. સાચું બોલું છું, 3-4 લાફટું, આટલો માર માર્યો મને મળ્યો. એ સમયથી હું સિરિયસ થઈ ગયો ભણવામાં. કઈ રીતના જે પણ ભણાવે ને એ ધ્યાન રાખતો હતો, વાતું નહીં કરવાની, કારણ કે એટલી બીક લાગતી સાહેબોની. જેનાથી ફાયદો મને શું થયો, ટકા નહીં, ટકા ભલે નહીં, પણ એના લીધે ફાયદો શું થયો કે મારા જીવનમાં ગમે એ શિક્ષકો ભણાવે ત્યારે હું ધ્યાન રાખતો હતો, અને એનાથી મને ઘણા બધા પ્રશ્નોના જવાબ પણ આવડે છે આજે. તો જો ફાયદો તો થાય, અને ફાયદો અત્યારે નહીં, અત્યારે ખબર ન પડે પણ ભવિષ્યમાં ખબર પડે. એમ ભગવાન જે કરે ને એ આપણા ભલા માટે જ કરે છે. એ વાતને આપણે સમજવાની છે. એ વાતને સમજશું તો આગળ જીવનમાં વધીશું, બાકી તો પ્રશ્નો તો રહેશે, પ્રશ્ન બધાયને રહેવાના છે. તો આજની વાર્તામાં આપણે ભગવાનનું થોડુંક મહાત્મ્ય જોવાનું છે કે ભગવાન જે કરે તે સારા માટે કરે છે. અસ્તુ.